ખાસ કરીને પશ્ચિમ બંગાળની તૃણમૂલ કોંગ્રેસની સરકાર, મમતા બેનર્જીની સરકાર, જ્યાં કાયદો અને વ્યવસ્થા શૂન્ય છે, જ્યાં નીતિમત્તા અને મૂલ્યો નેવે મુકાણા છે, ભ્રષ્ટાચારથી ખદબદતી તૃણમૂલ કોંગ્રેસની સરકારને કોલકાતા હાઈકોર્ટે એક જબરજસ્ત આંચકો ગઈકાલે આપ્યો છે. તુષ્ટિકરણની રાજનીતિ અપનાવતી તૃણમૂલ કોંગ્રેસ દ્વારા જે આરક્ષણ મુસ્લિમોને આપવામાં આવ્યું હતું એ આરક્ષણ રદ કરવાનો ગઈકાલે હાઈકોર્ટે જાહેર કર્યું છે, કોલકાતા હાઈકોર્ટે. અને 2010નો જે પરિપત્ર હતો એ પરિપત્ર પણ તાત્કાલિક અસરથી રદ કરવો એવી વાત કોલકાતા હાઈકોર્ટે કરી છે. પણ રાજકારણની અંદર જેમને મૂલ્યોનું અધપતન કર્યું છે એવા તૃણમૂલ કોંગ્રેસની મમતા બેનર્જીએ આ કાયદાને સ્વીકારવાનો, આ ચુકાદાને સ્વીકારવાનો અનાદાર કર્યો છે અને અમને આ માન્ય નથી એવી વાત કહીને કાયદાનું અપમાન કર્યું છે. એના સંજોગોમાં આજે ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચા દ્વારા એમના પુતળાનું દહનનો આજે એક કાર્યક્રમ અહીં રાખવામાં આવ્યો હતો અને મોટી સંખ્યાની અંદર કાર્યકર્તાનો વિરોધ કર્યો છે.
કિશનપરા ચોકમાં અત્રે ઉપસ્થિત રહ્યા છો, શું શું કાર્યક્રમ હવે રહેશે?
આ જ કાર્યક્રમ કે જ્યાં મમતા બેનર્જીના પુતળાનું દહન કરવામાં આવ્યું.
અને ખાસ તો હવે આગામી દિવસોમાં શું જો આ નહીં થાય તો અમલવારી?
પાર્ટી દ્વારા જે સૂચના આપવામાં આવશે એ પ્રકારના કાર્યક્રમો આગળ વધશે.
ઓકે.